આઈને સતી કહે છે, સાંભળી લો. સુનહુ સભાસદ સકલ મુનિંદા, કહી સુન જિન્હ શંકર.
સુનહુ સભાસદ સકલ મુનિંદા, કહી સુની શંકર નિંદા.
એ મુનિવો, એ સભાસદો, સાંભળો. જે ભગવાન શંકરની નિંદા કરશે, શંકરનો અનાદર કરશે, જે ભગવાન શંકરને નિષેધ કરશે, એને દુનિયામાં કોઈ જગ્યાએ કોઈ ફળ નહીં મળે. નથી ઘણા હાલ્યા કલયુગમાં, ઘણા થવું છે નીલકંઠ. થોડુંક ઝેર પી જાઓ, બચી જાઓ તો તમે નીલકંઠ. અને જેને ભગવાન બનવાનો બહુ શોખ ચડ્યો હોય ને કે અમે ભગવાન છીએ, એને હોલ્ડરમાં આંગળી નાખવી, સ્વિચ ચાલુ કરવી, બચી જાવ તમે ભગવાન. ભગવાનને કાંઈ ન થાય. આ તો સતી કુપિત થઈ ભાઈ. સાંભળી લો, ભગવાન મહાદેવની નિંદા કરીશ, એક પણ પ્રકારે તમારું કલ્યાણ નહીં થાય. અને જે ભગવાન મહાદેવની નિંદા કરે એને એક દી બે દી નહીં, એને તો સો ફલ તુરત લબદ સબ કાહુ, ભલી ભાંતિ પછતાવ
સો ફલ તુરત લગન સબ કાહુ, ભલી ભાંતિ પછતાવ પિતાહુ.
સો ફલ.